ભેસાણના 2 જવાન આર્મીની ટ્રેનિંગ પૂરી કરી આવતા સ્વાગત કરાયું. તાલુકાના સામતપરા ગામ અને પસવાડા ગામના બે જવાનોએ ટ્રેનિંગ પૂર્ણ કરી હતી. જૂનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકાના નાના એવા ગામ સામતપરા અને પસવાડા ગામના બે જવાનો આર્મીની ટ્રેનિંગ માટે હૈદરાબાદ ગયા હતા. હાલ બંને જવાનો ટ્રેનિંગ પૂરી કરી માદરે વતન આવી પહોંચ્યા છે, જેને મેંદપરા ગામના રામ મંદિર ખાતે ગામના લોકોએ ફુલહાર કરી સ્વાગત કર્યું હતું. બંને જવાનો, જેમાં સામતપરાનું ગૌરવ એવા વીર જવાન મિલત ભીખુ અને પસવાડા ગામના વીર જવાન કૌશિકસિંહ ભાટીને મેંદપરા ગામના સરપંચે ફૂલહાર કરી સ્વાગત કર્યું હતું. મેંદપરા ગામમાં મુસ્લિમ બિરાદરોએ આર્મી જવાનોનું ફૂલહાર કરીને સ્વાગત કર્યું અને બંને ગામના લોકો ડીજે સાથે સામૈયા કર્યા હતા. આ બંને જવાનો ખેડૂત પરિવારમાંથી હોવાથી જેથી આજુબાજુના ગામના જવાનોને આર્મીમાં જવા માજી સૈનિક આર.કે. પરમારે જણાવ્યું હતું. પસવાડા ગામના સરપંચે જણાવ્યું હતું કે આ બંને જવાનો અમારા ગામની શાન બાન છે. આ જવાનોએ પોતાના ગામનું નામ રોશન કર્યું છે અને સાથે સાથે જવાનોને આર્મીમાં જવા પણ આહવાન કર્યું છે.
નામ, તારું નામ છે? હા.
મારું નામ ભાટી કૌશિક છે અનિરુદ્ધસિંહ, ગામ પછવાડા. હું સિકંદરાબાદ ટ્રેનિંગ કરીને પરત આવ્યો છું. અત્યારમાં મારું સ્વાગત સમયું રાખવામાં આવ્યું છે, જે બધાય ગામના મારા વડીલો બધાય હાજર છે. અત્યારમાં મારું સામયું રાખવામાં આવ્યું છે તે બધાય.
ટ્રેનિંગ દરમિયાન તમારા દિવસો કેવા રહ્યા?
ટ્રેનિંગ દરમિયાન મારા દિવસો આરામથી પૂરા થઈ ગયા, કાંઈ પ્રોબ્લેમ વિનાના.
અહેવાલ કાસમ હોથી, lokarpan.